દોસ્તો, ચાલવાનું જ્યારે પણ શરૂ કરવામાં આવે અને તમારા પગ જો ભારે થઈ જતા હોય તો તેમાં બે કન્ડિશન, એમાં ડિફરન્સ કરવો, ફરક જાણવો ખૂબ જ જરૂરી છે. એક વસ્તુ કે મણકામાંથી નસ દબાતી હોય તો તમારા બંને પગ ભારે થઈ શકે છે જ્યારે પણ ચાલવાનું શરૂ કરો ત્યારે. અને બીજી વસ્તુ છે કે લોહીની નસો, જે આપણા પગમાં જે લોહી પહોંચાડતી જે નસો હોય છે તેમાં પણ લોહી ગંઠાઈ ગયું હોય કે તે સાંકડી થઈ ગયેલી હોય, તેમાં કોઈ તકલીફ હોય તો પણ તમારા બંને પગ ભારે થઈ શકે છે. આ બંનેમાં ડિફરન્સ જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે પણ લોહીની નસો તમારી જે ગંઠાયેલી હોય કે તેમાં તકલીફ હોય તો તમારો એમઆરઆઈ નોર્મલ આવી શકે છે, કમરનો એમઆરઆઈ નોર્મલ આવે છે. અને જો કમરના એમઆરઆઈમાં તકલીફ આવે તો તમારે લોહીની નસનો રિપોર્ટ પણ કરાવવો જરૂરી છે, જેને ડોપલર કહેવાય છે. અને તેનાથી જ ખબર પડી શકે છે કે તમને એમઆરઆઈમાં જે કમરમાં તકલીફ છે તે પ્રોપર છે અને લોહીની નસોમાં કોઈ તકલીફ નથી. બીજી વસ્તુ કે લોહીની નસોમાં જ્યારે પણ તકલીફ હોય છે ત્યારે તમે ઊભા થઈને ચાલવાનું શરૂ કરો તો પગ ભારે થઈ જાય છે, પરંતુ થોડું ઓર તમે એફર્ટ મારીને ચાલવાનું શરૂ રાખો તો લોહીનું પરિભ્રમણ શરૂ થઈ જાય છે અને ભારેપણું પગનું ઓછું થઈ જાય છે. જબકી જે કમરમાં જો તકલીફ હોય તો તમે જ્યારે ચાલવાનું શરૂ કરો ત્યારે પગ ભારે થાય છે અને હજી પણ જો ચાલવાનું શરૂ કરો તો તેમાં કોઈ જ ફરક પડતો નથી, તમારે બેસી જ જવું પડે છે. તો આ બંને કન્ડિશન કે જેને વાસ્ક્યુલર ક્લોડિકેશન અને ન્યુરોલોજીકલ ક્લાઉડિકેશન કહેવાય છે, તે બંનેમાં ડિફરન્સ જાણવો ખૂબ જ જરૂરી છે. ધન્યવાદ.